હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? મજામાં તો છે. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે બનાવવાના છે તે છે તમે ક્યારે વિચારી ન હોય તેવા આપણે છે તે શીંગો આવે છે, તે શીંગમાંથી આપણે પરોઠા બનાવવાના છે. તો એ કઈ રીતના બનાવે તે હું તમને બતાવવાની છે, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે. આજે આપણે છે તે ચળીગવાની સિંગ છે તેની અંદરથી આપણે છે તે પરોઠા બનાવવાના છે. તો તે કઈ રીતના બનાવવા તે હું તમને બતાવવાની છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તેના માટે થઈને આપણે પહેલાં તો આ રીતના આપણે સિંગને છે તે પહેલાં આ રીતના આપણે કટ કરી નાખવાની છે ઉપરથી, અને પછી છે તેને આપણે છે તે વચ્ચેથી આ રીતે આપણે કટ કરી નાખવાની છે અને નાના નાના પીસ કરીને આપણે આ રીતના આપણે કટ કરી નાખીએ. કેમ કે આપણે આ રીતના કટ કરીને પછી આપણે આગળની પ્રોસેસ કરશું, કઈ રીતના કરવાની છે તે હું તમને બતાવવાની છું. અહીં તમે જોઈ શકો છો કે આપણે સિંગુન છે તો આ રીતના આપણે કટ કરી નાખ્યા છે. તો હવે આપણે આગળને આપણે કરી નાખીએ, આપણે કેમ કરવાનું છે તે. હવે આપણે તેની અંદર આપણે છે તો આ રીતના પાણી નાખ્યું છે, તેની અંદર આપણે આ રીતના આપણે સાફ કરતા જવાના છે. અહીં આપણે છે તે કુકર લીધું છે, તો કુકરની અંદર પાણી નાખી ગયેલ રાખ્યું છે, તો તેની અંદર આપણે નાખી દઈશું, કેમ કે ઠંડા પાણીમાં આપણે નાખી દેવાના છે. અને પછી તેની અંદર આપણે કઈ વસ્તુ નાખવાની છે તે પણ હું તમને બતાવી દઈશ. કેમ કે આપણે જો હવે તેની અંદર આપણે નાખી દઈશું જે આપણે નાખવાની છે તે આપણે છે સ્વાદ મુજબ આપણે મીઠું નાખી દઈશું. તો આપણે મીઠું છે તે આપણે એડ કરી દઈએ તેમાં આ રીતે એક ચમચી જેટલું આપણે મીઠું નાખ્યું છે. હવે છે તેને આપણે આ રીતના આપણે હાથની મદદથી છે તે સારી રીતના મિક્સ કરી લઈએ શીંગુને પાણી સાથે. હવે ઢાંકણ પેક કરીને હવે આપણે છે તે 2 સીટી થવા દઈશું, એટલે છે સિંગ છે તે બફાઈ જશે. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે 2 સીટી થઈ ગઈ છે અને હવે સિંગ છે તે સડી ગઈ હશે. આ રીતે તમે જોઈ શકો છો સડી ગઈ છે. તો હવે છે તેને આપણે છે તે એક તપેલીમાં કાઢી લેશું પહેલાં તો આ રીતે. અને આ રીતના આપણે છે તે સિંગને કાઢી લેવાની છે ને હવે તેની અંદર આપણે છે તે બીજું કાંઈ નથી કરવાનું, પરંતુ આપણે છે તેને આ રીતના આપણે કોઈ પણ વસ્તુ લઈને તેને આપણે આ રીતના આપણે કરી નાખવાનું છે પાણીમાં. એટલે છે તે શીંગું છે તે છૂટી પડી જશે, મતલબ આ ભાંગી જશે. એટલે આ રીતના આપણે કરી નાખીએ એટલે ભાંગી જાય. હવે તમે જોઈ શકો છો કે આપણે શીંગું છે તે આ રીતના આપણે ભાંગી ગઈ છે. તો હવે તેને આપણે છે તે ગાળી લેવાનું છે તે પાણીને. આ રીતના આપણે છે તે પાણીને આપણે છે તે ગાળી લેશું આ રીતે. કેમ કે જો આપણે પાણીને ગાળી નાખશું તો પણ છે તે પાણીની અંદર તે શીંગુનો છે તે સ્મેલ આવી ગઈ હોય છે, એટલા માટે થઈને પાણીને ગાળીને પાણી જ આપણે નાખવાનું છે આપણે. અને તમે જોઈ શકો છો કે આપણે છે તે પાણી છે તેનો પણ કલર ચેન્જ કરી નાખ્યો છે, ગ્રીન કલર જેવું પાણી થઈ ગયું છે. અને જો કેમ કે આપણે શીંગું છે તેની અંદર પ્રોટીન વધારે મળતું હોય છે, એટલા માટે થઈને શીંગુના પરોઠા પણ છે તે એકદમ બેસ્ટ અને એકદમ ટેસ્ટી એવા બને છે. અને આપણે પાણી છે તે બહાર કાઢી નાખ્યું છે આ રીતના. અને આપણે છે તો હવે પાણી છે તેને આપણે થોડી વાર માટે ઠંડુ થવા દેશું.
હવે પાણી ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે લોટની અંદર છે તે આપણે મસાલા કરી લઈએ, કેમ કે તેમાં કયા કયા મસાલો નાખવાનો છે તે હું તમને બતાવી દઉં છું. તેની અંદર આપણે પહેલાં તો છે તે લાલ મરચું નાખી દઈશું. આ રીતના આપણે એક ચમચી જેટલું આપણે લાલ મરચું નાખી દીધું છે. અને લાલ મરચું નાખ્યા બાદ તેની અંદર આપણે છે તે હળદર આવે છે તે આપણે નાખી દઈશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરી દીધી. અને હળદર નાખ્યા બાદ હવે છે તેની અંદર આપણે છે તે નાખવાનું છે તે છે આપણે જે ધાણા જીરું પાવડર આવે છે તે નાખવાનું છે. તો અહીં આપણે છે તે એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર નાખી દીધો છે. અને અહીં આપણે હવે છે તે હિંગ નાખવાની છે, તો આપણે હિંગ પણ નાખી દઈએ. તે પણ આપણે છે તો અડધી ચમચી જેટલી આપણે હિંગ નાખી દીધી છે. અને હવે આપણે છે તે કેમ કે મીઠું છે તો આપણે એટલું નહીં નાખવું પડે, કેમ કે આપણે થોડુંક છે તે આપણે સિંગ બાફવામાં આપણે નાખેલું છે, એટલા માટે થઈને આપણે અડધી પોણી ચમચી જેટલું જ આપણે મીઠું નાખવાનું, ઝાઝું મીઠું નથી નાખવાનું. અને મીઠું નાખ્યા બાદ હવે તેની અંદર છે તો આપણે ગરમ મસાલો આવે છે તે આપણે નાખી દઈશું. તે ઝાઝું નથી નાખવાનો, તે થોડોક જ નાખવાનો હશે. અડધી ચમચીમાંથી પણ ઓછો આપણે ગરમ મસાલો નાખી દીધો છે. અને ગરમ મસાલો નાખ્યા બાદ તેને આ રીતના આપણે હાથની મદદથી છે તેને મિક્સ કરી લઈશું લોટમાં. અને આ રીતના મિક્સ કર્યા બાદ હવે છે તેની અંદર આપણે છે તે લીંબુનો રસ છે તે નાખી દઈશું આ રીતે. અને લીંબુનો રસ નાખશે એટલે એકદમ ટેસ્ટી અને ખટમીઠા આપણા બની જશે પરોઠા, એટલા માટે થઈને. હવે આપણે તેની અંદર આપણે નાખવાનું છે તે છે તો આપણે ફુદીનો છે, સૂકો ફુદીનો તે નાખી દઈશું. અહીં આપણે છે તો આ સૂકો ફુદીનો લીધો છે તે નાખી દઈશું આ રીતના. હવે તેને સારી રીતના મિક્સ કરી લઈએ, કેમ કે જો તેની જગ્યાએ તમે ભાજીનો પણ તમે નાખી શકો છો. અને હવે આ રીતે આપણે મિક્સ કર્યા બાદ હવે છે તેને આપણે છે તે આપણે પાણી છે તે આપણે તેનાથી લોટ બાંધી લેશું, જે આપણે પાણી લીધું છે તે. અહીં આપણે છે તે આ પાણી લીધું છે, કેમ કે આપણે જે આપણે શીંગુનું પાણી બનાવેલું છે તે જ પાણી આપણે નાખવાનું છે. આ રીતના આપણે થોડું થોડું કરીને નાખતા જશું અને છે તેની અંદર આપણે છે તે લોટ બાંધતા જશું. અહીં આપણે છે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જશું આ રીતે, અને તેને આપણે છે તે બાંધી લેશું લોટ. અને બહુ કઠણ નથી બાંધવાનો કે બહુ ઢીલોય નથી બાંધવાનો, સોફ્ટ એવો જ આપણે છે તે લોટ બાંધવાનો છે. હવે તમે જોઈ શકો છો કે આપણો લોટ છે તે આ રીતના આપણે બંધાઈ ગયો છે અને બહુ કઠણ કે બહુ ઢીલો પણ નથી બંધાવાનો. તો હવે તેની અંદર આપણે છે તે તેલ એડ કરી દઈશું આ રીતે. અને તેલ નાખ્યા બાદ હવે છે તેને આપણે છે તે આપણે સારી રીતના મિક્સ કરી દઈશું, લોટ સાથે મથી નાખશું. મતલબમાં આ રીતે આપણે મથી લેશું લોટમાં આપણે, એટલે છે તે આપણો પરફેક્ટ પરોઠા માટેનો લોટ રેડી થઈ જશે.
અહીં તમે જોઈ શકો છો કે આપણે તેલ નાખીને પણ સારી રીતના મથી નાખ્યો છે લોટને, અને આ રીતનો છે તે લોટ થઈ ગયો છે, મીડિયમ બંધાઈ ગયો છે. તો હવે છે તેને આપણે છે તે આપણે બનાવી નાખશું. પરોઠા કઈ રીતના બનાવવા તે હું તમને બતાવવાની છું. હવે આપણે છે તેની અંદરથી આપણે આ રીતના છે તે એક લુવો લઈ લેવાનો છે અને છે તેને આપણે છે તે આપણે આ રીતનો આપણે રાઉન્ડ શેપ આપી દેવાનો છે આ રીતના પરોઠા બનાવવા માટે થઈને. અને હવે છે તેને આપણે છે તે આ રીતના છે તે આપણે લગાવી લેવાનું છે લોટમાં, કોરા લોટમાં. તે ઘઉંનો જ લેવાનો છે અને તેને આપણે આ રીતના આપણે વણી નાખવાનું છે. પહેલાં તો આ રીતે બહુ મોટી સાઈઝ નથી થવા દેવાની, એવડી સાઈઝ નાની સાઈઝ જ રાખવાની. અહીં આપણે છે તો હવે તેની ઉપર આપણે છે પહેલાં તો આપણે છે તો આ રીતના આપણે ઘી લગાવી લેશું એક ભાગમાં આ રીતે. અને આ રીતના ઘી લગાવ્યા બાદ તેને આ રીતના આપણે ફોરવર્ડ કરી દઈશું. આ રીતના ઘી લગાવી અને તેને વારી દીધા બાદ હવે ફરી આપણે છે તેને આપણે એક સાઈડ આપણે ઘી લગાવી દેવાનું છે આ રીતે. અને ફરી તેને છે તો આ રીતના આપણે વારી દેવાનું છે અને લોટમાં આપણે લગાવી દેવાનું છે આ રીતના. અને હવે છે તેને ફરી પાછું આપણે વણી નાખવાનું છે. તે આપણે ત્રિકોણ આકાર વણવાનું છે આ રીતે. આ રીતના વણી નાખીએ. અહીં તમે જોઈ શકો છો કે આપણું છે ત્રિકોણ આકાર વરાઈ ગયું છે. તો હવે આપણે છે તેને આપણે કઈ રીતના સોળવાનું છે તે હું તમને બતાવી દઉં. અહીં આપણી છે તે તવી છે થઈ ગઈ છે. તેની અંદર પહેલાં તો આપણે છે આ રીતના આપણે ઘી લગાવી લેવાનું છે તવીમાં. અને ઘી લગાવ્યા બાદ હવે તેની અંદર આપણે છે તે આપણે જે પરોઠું બનાવ્યું છે તે નાખી દેવાનું છે આ રીતના. તેને આપણે સોળવી નાખવાનું છે સીધું ફટાફટ. હવે ફરી પાછું તેને આ રીતના આપણે વારી દેશું. હવે છે તેની ઉપર ફરી પાછું ઘી લગાવીને પલટાવી નાખીએ. તો તેને આ રીતના આપણે પલટાવી નાખવાનું છે. હવે તેને આ રીતના આપણે સોળવી નાખીએ, કેમ કે આપણે ઘી લગાવીએ છીએ એટલે છે તે એકદમ ટેસ્ટી એવા આપણા પરોઠા બને છે. અને જેને ન ભાવતા હોય છે તે પણ ખાવા મળી જશે, પરોઠા તેવા બની જાય. એટલા માટે થઈને ગેસને છે તે આપણે છે તે હાઈ રાખશું અને છે ને આ રીતના આપણે પલટાવતા થશે એટલે સડી જશે વહેલા. અને છે તે આપણે છે તે કોઈ નહીં ખાતા હોય તે લોકો પણ ખાવા માંડી જશે. હવે તમે જોઈ શકો છો કે આપણું છે તે ઉપર નીચે બંને સાઈડ છે તે આપણે સડી ગયું છે પરોઠું. તો તેને આપણે છે તે આ રીતના આપણે એક પ્લેટમાં કાઢી લેવાનું છે. આ રીતના આપણે બધા બનાવી નાખશું. અને તેની ઉપર છે તે આપણે પહેલાં તો આપણે છે તે ઘી લગાવી દેવાનું છે. એટલે ગરમા ગરમ હોય છે ત્યારે આપણે ઘી લગાવીએ છીએ તો એકદમ છે તે આપણે ટેસ્ટી વધારે લાગે, એટલા માટે તેને ઘીનો યુઝ વધારે કરવો. અને ઘીની જગ્યાએ તમે તેલ પણ વાપરી શકો છો. આ રીતના બનાવી નાખીએ આપણે પરોઠા.
અહીં તમે જોઈ શકો છો કે આપણા પરોઠા છે તે બનીને રેડી થઈ ગયા છે. કેવા સરસ મજાના છે તે પરોઠા બન્યા છે અને કોઈ ઓળખી પણ ન શકે કે આપણે છે તે સિંગમાંથી બનાવેલા છે. તો તમે જોઈ શકો છો, સરસ મજા બની ગયા છે. તો તેને તમે છે તે આ અથાણા સાથે છે, તમે સંભારા સાથે છે, કેળીના કે કેળાનો સંભારો કર્યો હોય તેની સાથે તમે સર્વ કરી શકો છો. અને તમે જોઈ શકો છો કેવા સરસ મજાના છે તે પરોઠા બની ગયા છે અને અંદરથી એ છે તે પડવાળા જ આપણા પરોઠા બને છે. આ રીતના તમે જોઈ શકો છો અને જોતાં જ ખાવાનું મન થઈ જાય છે તેવા જ આપણા પરોઠા બનીને રેડી થઈ જાય છે. તમે અવશ્ય બનાવજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વીડિયો કેવો લાગે છે તે. અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો કે તમે આ રીતના બનાવો છો કે નહીં તે.